સ્વચ્છતા હી સેવા અંતર્ગત આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અને આજથી શરૂ કરીને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસ સુધી એક પખવાડિયું, એટલે કે 15 દિવસ માટે સ્વચ્છતા અંગેના વિવિધ કાર્યક્રમો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, જેને અનુલક્ષીને નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજથી આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને નગર કેવી રીતે ચોખ્ખું રહે એ બાબતની ચર્ચાઓ અહીંયા કરવામાં આવી છે. હું આપના મારફત સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં જોડાવા માટે દર્ભાવતી નગરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આપણું ઘર, આપણું આંગણું, આપણો મોહલ્લો, આપણી પોળ, આપણી સોસાયટી અને આપણું નગર ચોખ્ખું રાખવાની જવાબદારી આપણી છે. આપણે સૌ એમાં જોડાઈએ. નગરપાલિકા દ્વારા જે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે 14420, એનો ઉપયોગ કરીને જો ગંદકી આપણાથી ના સાફ થાય એવી હોય તો નગરપાલિકાને જાણ કરીએ. પણ નગરપાલિકાના સફાઈ સેવકોને સાથે રહીને આપણે સૌ આ સફાઈ અભિયાનમાં જોડાઈએ અને દર્ભાવતી નગરીને સ્વચ્છ નગરી અને સ્વસ્થ નગરી તરીકે એસ્ટાબ્લિશ કરીએ. આભાર.